તો મિત્રો, આજનો ચેલેન્જ વિડીયો અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો આવી જાઓ ખેલાડીઓ, આવી જાઓ. આ મોટા આવી જાઓ. હવે બે જાઓ, આ પાટલી પર રાખો. બે જાઓ કોઈ થોડી આખી રાખ. ત્રણે ત્રણ લાઈ છે, કોઈ બે જાઓ તો હોય એટલે વારા પટમ પેલી એ કરતા ફા. એ નતું પાથરવાનું. એ લઈ લે, લઈ લે. બે જણ આશી, બે જણ. હળો, 10 ટ્રાય હળો. જડો હજી પહેલા કોણ આવે? હળો આશી ચેલેન્જ સારું ચેલેન્જ વિડીયો જોવાય સારું. આવતી રહે, આવતી રહે, એકણ આવતી રહે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10. આશુભાઈ ફેલ રે. રમતું આવી જાઓ. અમારા સારિકાબેન પણ ચેલેન્જ વિડીયોમાં ભાગ લેવા. સારિકા, ચેલેન્જ વિડીયોમાં ભાગ લેવાનો તાર? લેવાનો? હા, આવી જાઓ. હડો, ચાલો ચાલુ કર. એક, આવડો આવડો કર. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10. રમતું ફેલ. એટલે ઇનામ જીતો, ઇનામ જીતો. સારું આવી જાઓ, સારું આવી જાઓ, તમારો વારો હડો. ચલો, અમે સારિકાબેન પણ ચેલેન્જ વિડીયોમાં ભાગ લેવા જઈ રહ્યા છીએ. લઈ લો બાટલી ઉલાળો લો. ઓ, એક, બે,
ઊભી કરી દે સારું.
ત્રણ.
સારું, ઊભી કરવાની. ચાલ, ઊભી કરવાની.
ચાર.
સારું, ઊભી કર, ઊભી કરવાની બાટલી નહીં.
હા, એક જીતી ગઈ. હલો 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 હલો, જલ્દી કરો. અમારે સારિકા 200 રૂપિયા જીતી જાય. એ પાંચ, છ, સાત. અરે જીતી ગઈ, શાબાશ. ચલો ચલો ચલો. હા, જીતી ગઈ. હડો હડો, બે ટ્રાય. હડો હડો. હા, વાહ ભાઈ વાહ. ચલો ચલો ચલો. હા, ચલો, શાબાશ. આઈ દોડો, સાઈડમાં આઈ દોડો, આઈ દોડો, સાઈડમાં આવતો હડો.
સારું ભાઈ, પાંચ ઊભી રાખી. સારું, 200 રૂપિયા જીતવાનું છે.
ઉભી રહો હશે કે. ચલો ચાલુ કરો. એક, બે, ત્રણ, ચાર, પાંચ,
પાંચ.
છ, સાત,
અરે, આટલી બાટલી જઈ ગઈ.
આઠ, નવ,
એ હઈ.
10. તો જોઈ શકો છો મિત્રો કે અમારા રમતુભાઈ 10 ટ્રાય માર્યા પણ ફેલ ગયા, સુનીતાએ ફેલ ગયા, અમારા આશીબેન પણ ટ્રાયમાં ફેલ ગયા અને અમારા નાનકડા એવા સારિકાબેન ઇનામ જીતી ગયા છે. તો આપણે વાત કરતી એ પ્રમાણે
તારી પારો.
ઇનામો 200 રૂપિયા ઇનામ હતું, તો આપણે 200 રૂપિયા ઇનામ સારિકાબેનને આપી દઈએ. લો સારિકાબેન, તમારું 200 રૂપિયા ઇનામ પકડો. તાળીઓ પાડો, તાળીઓ પાડો. શાબાશ સારિકાબેન.
શું લાવશો પૈસા?
સારિકાબેન, તમે ઇનામ જીતી ગયા તે તમે શું લાવશો? હા, પૈસાનું શું કરશો તમે? શું કરશો પૈસાનું?
મૂકી દે, ગલ્લા નાઈ દે.
હા સારિકાબેન, તમે ઇનામમાં શું જીતી? કેટલા પૈસા જીત્યા? કેટલા પૈસા જીત્યો? 200 રૂપિયા. તેવું લાવશો? સેવ મમરા લાવશો 200 રૂપિયાના કે મેગી લાવશો? હેજો સારિકાબેન, એક ટ્રાય મારજો. ચેવો લાયા? ઉપાડજો બાદ. આ એક, બે, ઓહો, ત્રણ, હા હા. તો મિત્રો, જોઈ શકો છો, આપણો ચેલેન્જ વિડીયો અહીંયા પૂરો થાય છે અને અમારા સારિકાબેન 200 રૂપિયા ઇનામ જીતી ગયા છે. તો આવા નવા ચેલેન્જ વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.